નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો બી ચોવીસ કલાક ન્યૂઝ હવે જોઈએ આજના તાજા સમાચાર બોડેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજની માંગ બોડેલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નટવરસિંહ રેલ બારીયાએ મામલતદારશ્રીને અરજી પાઠવી છે જેમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા ભારે પાક પાકનુકશાન અંગે તાત્કાલિક સર્વે કરીને ખેડૂતોને વિશેષ રાહત પેકેજ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અરજીમાં જણાવાયું છે કે છેલ્લા કેટલાક સમયથી ગુજરાતભરમાં થયેલા કમોસમી વરસાદ અતિવૃષ્ટિ અને વાવાઝોડાના કારણે ખેડૂતોના ડાંગર કપાસ તુવર સોયાબીન અને મકાઈ જેવા ખરીફ પાકને ભારે નુકસાન થયું છે ખેડૂતોના મોઢામાં આવેલો કોળીઓ જાણે છીનવાઈ ગયો છે અને ઘણા ખેડૂતો પાકધિરાણ ચૂકવી શકતા નથી બોડેલી કોંગ્રેસ સમિતિએ રાજ્ય સરકારને અપીલ કરી છે કે જેમ યુપીએ સરકારે ખેડૂતોના રૂપિયા ઇઠ્યોતેર હજાર કરોડના દેવા માફ કર્યા હતા તેવી જ રીતે ગુજરાતના ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ કરવામાં આવે સાથે જ બે હજાર વીસમી બંધ પડેલી પાક વીમા યોજના તાત્કાલિક ફરી શરૂ કરવા અને નુકસાનના વળતર માટે ખાસ રાહત પેકેજ જાહેર કરવાની માંગ પણ કરવામાં આવી છે કોંગ્રેસ સમિતિએ વધુમાં જણાવ્યું છે કે શિયાળુ પાક માટે હાલથી જ ખાતરની અછત વર્તાઈ રહી છે તેથી ખેડૂતોને જરૂરી સમયે પૂરતું ખાતર પૂરું પાડવામાં આવે તે સરકાર સુનિશ્ચિત કરે અવનવા સમાચાર જોવા માટે અમારી બી ચોવીસ કલાક ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી થી દબાવજો વરસાદ પડવાને કારણે પાક જબરજસ્ત નુકસાન થયેલ હોય જેથી કરીને પોલની કોંગ્રેસ સમિતિ આજ રોજ એપીએમસી ચેરમેનશ્રી ને અને જિલ્લા ખેતીવાડી અધિકારીને ને અને મામલતદાર સાહેબ ઓળીને આવેદનપત્ર આપ્યા છે કે કમોસમી વરસાદ પડવાને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયેલું છે એ નુકસાનનું ભરપાઈ કરવા માટે અને ખેડૂતોને સરકારશ્રીને એક અમારી નમ્ર વિનંતી છે કે ફૂલની પણ ફૂલની પોકડી ખેડૂતોને આપીને નવા પાક માટે ધિરાણ કરે વિના મૂલ્યે એવી અમારી સરકાર જોડે માગણી છે છોટાઉેપુર જિલ્લા ખેતી ના જે મેન સાહેબ છે એમને અમે આવેદન કર્યું છે અમારે આ ટીવી માધ્યમથી એટલું જ હું કહેવા માંગુ છું કે જેવી રીતે મનમોહનસિંહ સરકારે યુપીએ સરકારે ખેડૂતોના દેવા ક્રોપ લોન મારફતે પડ્યો છે સરકાર શ્રી સરકારી માધ્યમથી અમે એમના કાન ખોલવા માંગીએ છીએ પઠાણ અમજદાન યુસુફ ખાન છોટાપુર જિલ્લા કોંગ્રેસ વરસાદ તમામ ખેડૂતોના પાક કોવાઈ છે અને કપાસ ડોંગર સોયાબીન ખેતરોમાં ખલાસ થઈ ગયા છે કપાસની ખેતીમાં ભમરી પડી ગઈ ડોંગર ઉગી ગઈ છે એટલે અમે આ જ રોજ મામલતદાર સાહેબને તેમજ મદદની અધિકારી છોટા ઉદેપુર તથા ટીડીઓ સાહેબ બોડેલીને આ એપીએમસીમાં આ તમામ જગ્યાએ ખેડૂતોને નુકસાન આ જે નુકસાન થયું છે એ તમામ રીતે ખેડૂતોને જનરલી વર્તન મળે એવું અમે આજે આવેદન આપ્યું છે સરકારશ્રીને અને અમારા આવેદનને ધ્યાનમાં લઈ ગુજરાત સરકાર બીજા જિલ્લાઓ પસંદ કરે છે બીજા જિલ્લા પસંદ નથી કરતા આ ભાજપ સરકાર તો તમામ આખા ગુજરાતના બધા સમગ્ર જિલ્લા આવે એવી અમારી માંગણી છે અને તમામ ખેડૂતોની તકલીફ આજે આર્થિક રીતે ખેડૂત તમામ દબાયેલો છે એટલે ખેડૂતોના અમારા અને દેવા માફ થાય એવી અમારા બોડેલી તાલુકાના તમામ ખેડૂતો નાના મોટાની માંગણી છે અને લાગણી છે શું નામ સોમાભાઈ રાઠવા બોડેલી તાલુકા ઉપપ્રમુખ કોંગ્રેસ સમિતિ કોંગ્રેસ સમિતિ એપીએમસી ખાતે ખેડૂતોને જે કમોસમી વરસાદનું નુકસાન થયું છે એનું આવેદન પત્ર આપવા માટે અમે અહીં ગયા છીએ પહેલા અમે સેવા સદન અરે પહેલા એપીએમસી જઈ અને ત્યાંના ચેરમેન ખેડૂતોને વળતર મળે અને તાત્કાલિક સર્વે થાય એના માટે ત્યાં પણ એપીએમસી માં પણ રજૂઆત કરીને ત્યાર પછી અહીં આગળ આવી અને મામલતદારને આપ્યું છે આવેદન પત્ર કે આખા ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો છે એમાં ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે તેનું સર્વે સોયાબીન અને બાકીના તુવેર પાક માટે વળતર મળ્યું નથી એમનું સર્વે થતું નથી એટલે અમે આજે આવેદનપત્ર આપી અને તમામ પાક માટે સર્વે વહેલે તકે થાય અને યુપીએ સરકારે જે બોતેર હજારની મનમોહનસિંઘે

એપીએમસી માં અમે આવેદન પત્ર આપે છે મામલતદાર સાહેબ ને આવેદન પત્ર આપે છે મદદનીશ કમિશનર ખેતીવાડી સાહેબ ને આવેદન પત્ર આપે છે ડીડીઓ સાહેબ ને આવેદન પત્ર આપે છે અમે સરકાર શ્રી ને કેવા માંગીએ છે કે ખેડૂત નો અહિયાં અત્યારે ડાંગર અને સોયાબીન માટે જે પાક નુકસાનમાં કહેવામાં આવે છે પણ ખરોખર નુકસાન ડાંગર સોયાબીન

અમારા ખેડૂતોને વધારે નહીં પણ કરાપ લોન માફ કરો વર્તન આપો કરાપ લોન માફ કરો તો અમારા ખેડૂતો કઈક ટકી શકે બાકી તમે જોજો આવનાર સમયની અંદર લોકો દવા છાંટવાની જગ્યાએ ખેડૂતો દવા પીવાનો વારો આવ્યો અને સરકાર શ્રીને કદાચ ખેડૂત પરથી લાગણી હોય તો દેવા માફ કરી દો કરાપ લોન માફ કરી દો કદાચ ખેડૂત વિરોધી હોય તો તમે નહીં કરશો

પાયમાલ થઈ ગયા છે ન એમની જોડે કઈ ખાવાનું રહ્યો ને ઢોરો ચારવા ઢોરો ચારવા માટે પર કચરો જે હતો તે સાફ થઈ ગયો છે ખેતીમાં માં બધો સાફ થઈ ગયો દાગીના મૂકી દીધા છે ક્રોપ લોન ના દેવામાં એલા બધા ફસાઈ ગયા છે એટલે ખેડૂતો નો કશું ભૂંગ નથી આવતી એટલે સરકાર શ્રી ને કેવા માંગે છે કે તાત્કાલિક અમારા ખેડૂતો ક્રાફ લોન ના ક્રોપ લોન જે તે માફ કરો અને જે પાક નુકસાન થયું છે તાત્કાલિક આલો કઈ ખેડૂતો બીજો ઓરી શકે જય તમારી જય જવાન જય કિસાન જય જવાન જય જય જવાન રાજારામભાઈ સેવાદળ જિલ્લા પ્રમુખ